તળાજા તાલુકાના ઠળિયા ગામ વિસ્તારમાં દીપડાએ આતંક મચાવતા 18 જેટલા ઘેટાના મોત થયેલ હોવાનો બનાવ સામે આવ્યો છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સિંહ અને દીપડા દ્વારા પશુઓનું મારણ કરેલ હોવાના બનાવો બની રહ્યા છે, ત્યારે વધુ એક બનાવ તળાજા તાલુકાના ઠળિયા ગામ વિસ્તારમાં બન્યો હતો, જેમાં દીપડાએ આતંક મચાવતા કેટલાક ઘેટાના મોત થયા હતા. આ બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઠળિયા ગામના માલધારી ઓઘડભાઈ બાલાભાઈ બોળિયા નામના માલધારીના જોકમાં રાખેલ ઘેટા ઉપર દીપડાએ આતંક મચાવ્યો હતો અને આ બનાવમાં 18 ઘેટાના મોત નિપજાવેલ હોવાનું જાણવા મળ્યું હતું. આ બનાવની જાણ થતાં તળાજા ફોરેસ્ટ સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી ગયો હતો અને જરૂરી કાર્યવાહી હાથ ધરેલ હોવાનું જાણવા મળ્યું હતું. પરંતુ માલધારીના એક સાથે 18 જેટલા ઘેટાના મોત થતાં માલધારી ઉપર આભ તૂટી પડ્યું હતું.